ઓનલાઈન જુગારને લગતી ગેમને સોશિયલ મીડિયા ઉપર પ્રોત્સાહન આપવા અંગે સાયબર ક્રાઇમ પોલીસે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ધાર્મિક જગસીભાઈ વાઘાણી વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરી ધરપકડ કરી. સોશિયલ મીડિયા ઉપર ઓનલાઈન ગેમિંગનું પ્રમોશન કરતા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને શોધી કાઢવાનું કામ સાયબર ક્રાઇમ પોલીસનું સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ કરે છે. જે દરમિયાન આ સેલે એક ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર એક ઓનલાઈન ગેમિંગને પ્રોત્સાહન અપાતું હોવાનું શોધી કાઢ્યું. તે જ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપરથી આ ગેમની લિંક પણ હતી, જેથી તે લિંક ઓપન કરતા લોટરી, સ્પોર્ટ્સ, કેસિનો, સ્લોટ્સ વગેરે ગેમિંગ માટેનું પેજ ઓપન થયું હતું. પરિણામે તે ઇન્સ્ટાગ્રામ આઈડી ધારક ધાર્મિકને બોલાવી પૂછપરછ કરતા તેણે ગેમિંગના પ્રમોશન માટે રૂપિયા ચાર્જ કરતો હોવાનું જાણવા મળ્યું, જેના આધારે તેના વિરુદ્ધ જુગાર ધારાની કલમ બાર એ મુજબનો ગુનો દાખલ કરી ધરપકડ કરી હતી અને સાથે સાથે તેનો મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યો.
અ, rajkot શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચના સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલને એવી ઇન્ફોર્મેશન મળી હતી કે અમુક સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર્સ જે છે એ પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ્સ ઉપર બેટિંગની અમુક એપ્લિકેશન્સ છે એને પ્રમોટ કરે છે, તેના માટેની રીલ બનાવે છે, તેના માટેની લિંક્સ મૂકે છે. તેના આધારે તે બધી જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર્સના જે અકાઉન્ટ્સ હતા તેનું મોનિટરિંગ શરૂ કર્યું અને મોનિટરિંગ શરૂ કરીને તેની અંદરથી તેવી માહિતી મળી કે તેમાં જે લિંક હોય તેની ઉપર ક્લિક કરવાથી ત્યારબાદ ફર્ધર જે મેઇન બેટિંગ એપ હોય છે તે ઓપન થાય છે અને તેની અંદર આપ પોતાનું એકાઉન્ટ ક્રિએટ કરીને કોઈ પણ વ્યક્તિ પૈસા અંદર ડિપોઝિટ કરી અલગ અલગ પ્રકારની બેટિંગ ગેમ્સ રમી શકે છે. આ બધી ગેમ્સ એ પ્રકારની છે કે જે કસિનોમાં રમવામાં આવે છે કે જે પ્યોરલી ગેમ ઓફ લક છે, ગેમ ઓફ ચાન્સ છે. જેમ કે એવિએટર, વિનગો, વર્લ્ડ ફાયર. તેની અંદર અલગ અલગ પ્રકારનું, જેમ કે વિનગો છે તો તેની અંદર અલગ અલગ જે વરલી મટકાના જે આંકડા હોય છે તેમ આંકડા ઉપર પૈસા લગાવવાના હોય છે. એવિએટર ગેમની અંદર અલગ અલગ જે વિમાનો ઉડતા હોય તો કેટલા કેટલી સમય સુધી ઉડશે, આ છે તે, જેની પર બેટિંગ કરે અને જો જીતી જાય તો અમુક પૈસા મળે અને જો હારી જાય તો પૈસા જાય. એટલે આ પ્રકારની આખી બેટિંગ ગેમ્સ જે છે તે પ્રમોટ કરવામાં આવી રહી હતી. અને આ જે બધા જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર તેના ફોલોઅર્સ પણ હજારો અને અમુક તો લાખોમાં છે. જેમ કે અત્યારે હાલ બે ગુનાવા દાખલ કર્યા તેની અંદર દીપ ગોસ્વામી કરીને એક છે અને બીજો જે છે ધાર્મિક વાઘાણી કરીને. તો ધાર્મિક વાઘાણીના આશરે પંચાણું હજાર જેટલા ફોલોઅર્સ છે અને દીપ ગોસ્વામીના સવા ત્રણ લાખ જેટલા ફોલોઅર્સ છે. અને આ બંને જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર્સ હોય તો તે લોકોને એ એ પ્રમાણે થતું હતું કે જેમ એના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર જે લિંક મૂકેલી હોય તે ક્લિક કરીને જેટલા લોકો આ બેટિંગ ગેમ્સની અંદર ઇન્વોલ્વ થાય તે બેટિંગ ગેમ્સમાં એમને કમિશન મળવાનું શરૂ થઈ જાય જેટલા હાર જીતના આંકડા પડે એ પ્રમાણે. અને એ પ્રમાણે અત્યાર સુધીમાં આ બંને જે સોશિયલ મીડિયાના જે ઇન્ફ્લુઅન્સ ઇન્ફ્લુઅન્સર્સ છે તે લોકો લાખો રૂપિયા આના મારફતે કમાઈ પણ ચૂક્યા છે. અન્ય પણ બીજા ઇન્ફ્લુઅન્સર્સની પણ અમને માહિતી મળી છે. અમારી rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ તરફથી, સાયબર ક્રાઇમ બ્રાન્ચ તરફથી સર્વે વાલીઓને અને નાગરિકોને અપીલ છે કે આપ સૌ લોકો આ પ્રમાણેની કોઈ લોભામણી જે સ્કીમ્સ હોય તેમાં આપ પોતાના પૈસા ઇન્વેસ્ટ ન કરો અને જો આપના બાળકો કે અન્ય યુવાનો પણ આ પ્રમાણે બેટિંગની અંદર પૈસા હારતા હોય તો તે બાબતે ખાસ તકેદારી રાખી અને આ પ્રમાણે કોઈ પણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સરના ઇન્ફ્લુઅન્સમાં આવીને બેટિંગ તરફ ના જાય. આ લોકો જે છે તે લોકો જે લિંક ઉપર મૂકતા હતા એમાં પછી જેમ સાતેક હજાર રૂપિયા એક રીલ બનાવવાના એમને મળે, પરંતુ મેઇન વસ્તુ એ હતી કે તેની અંદર કેટલું એમની નીચે જે ટીમ બને અથવા મેમ્બર્સ બને એ લોકોનો હારજીત જે છે એ કેટલા રૂપિયાની થાય છે એ પ્રમાણે એ લોકોને કમિશન મળી જતું હતું. જેમ કે હાલ જે દીપ ગોસ્વામી છે તેનું એકાઉન્ટ ચેક કરતા આશરે સાડા સાત લાખ રૂપિયા જેટલું છેલ્લા છ એક મહિનાની અંદર એને કમાણી આ આ રીતે કમિશન મારફતે થઈ છે. તો એ અત્યારે ચકાસણી શરૂ છે અને જે આ બેટિંગ વેબસાઇટ જે ચલાવનાર લોકો છે એ લોકો ઇન્સ્ટાગ્રામ મારફતે અથવા ટેલિગ્રામ મારફતે સંપર્ક કરતા હોય છે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર્સનો, તો તે બાબતની તપાસ પણ હાલ શરૂમાં છે. હા, તપાસ દરમિયાન જે લોકોની ઓળખ થશે એટલે એ લોકો વિરુદ્ધ મેં કહ્યું એમ એ અલગ અલગ છે. જેમ કે હાલ જે બે પકડી છે એમાં ટોટલ આપણે ત્રણ ગેમ્સ મળી છે કે જેમાં વિંગો છે તો તેની અંદર અલગ અલગ આંકડા લખેલા હોય તો એ આંકડાનો આપણે રમવાનું હોય કે નેક્સ્ટ જે ખુલશે, આપણે કેમ વરલી મટકાના આંકડા ખુલતા જાય અમુક અમુક સમયે, તો આ આંકડો ખુલે તો આટલા રૂપિયા, આ કલરનો એમાં કલર પણ હતા એટલે અલગ અલગ પ્રોબેબિલિટીઝ હતી. કોઈમાં પચાસ ટકા વિન વિનની પ્રોબેબિલિટી છે, કોઈ બેટની અંદર વીસ ટકા વિન વિનની પ્રોબેબિલિટી છે, અમુક બેટમાં ચાલીસ ટકા છે. તો ડિપેન્ડિંગ અપોન જે પ્રોબેબિલિટી ઓફ વિનિંગ તો એ પ્રમાણે એના જે હારજીતના આંકડા મોટા નાના થતા રહે. એવિએટરમાં, વર્લ્ડ ફાયરમાં પણ એ જ પ્રકારેનું છે. હાલ જુગાર ધારાની જે કલમ છે બાર એ મુજબ ગુનો નોંધાયેલો છે અને આની અંદર જે છે એ બેલેબલ ઓફેન્સ છે, વર્ષ દિવસ સુધીની સજા થઈ શકે છે. અને ફર્ધર જે આનો ઓનલાઈન બેટિંગનો ઉપયોગ જે પણ થયો છે તો એ ઓનલાઈન બેટિંગનો ઉપયોગ કરીને જે છે એ બીજું કંઈ બીજું ગુનાહિત કૃત્ય થયેલું છે કે કેમ આ પૈસાનું, એ તપાસ કરશું તો પછી આગળ કલમનો ઉમેરો ફર્ધર કરવામાં આવશે. એ તપાસનો વિષય છે, હાલ એ ક્લિયર ન કહી શકાય. ના, એ હજી તપાસ ચાલુ છે. હાલ તો કેટલા આ લોકો કમાણા છે એ આપણી પાસે આંકડો આવ્યો છે, ફર્ધર કેટલા લોકો આમાં ગુમાવી ચૂક્યા છે એ પછી આગળ તપાસ કરીશું. એમ ખાસ મેં વાત કરી એમ અગાઉ અપીલ કરી એમ કે આપના જે બાળકો છે અત્યારે હાલ આની અંદર અમારું જે ધ્યાન ગયું છે મુજબ કે યુવા વર્ગ જે છે પચીસ વર્ષથી ઓછા અને અમુક જે સ્કૂલ ગોઈંગ ટીનેજર્સ છે તે લોકો આ પ્રમાણેની ગેમ્સમાં વધારે ઇન્વોલ્વ થઈ ગયા છે. તો વાલીઓને અને અન્ય વડીલોને ખાસ અમારા તરફથી અપીલ છે કે આ પ્રમાણે કંઈ મની કોઈ લગાવી રહ્યા હોય આપના બાળકો તો એની પર ખાસ તકેદારી રાખવી અને આ પ્રમાણેની બેટિંગ ગેમ્સમાં, કારણ કે આગળ જતાં આ જ બેટિંગ ગેમ્સ પછી અન્ય જુગાર તરફ વળી જતા હોય છે અને પછી વ્યાજખોરીના ચક્કરમાં પણ આ જ રીતે ફસાતા હોય છે. તો આ બાબતે વિશેષ તકેદારી રાખવી અને આવા લોભામણી અને જે જાહેરાતો હોય કે આવી બેટિંગ ગેમ્સ છે તેનો ઉપયોગ ટાળવો.